આ બંગડીના 10 રૂપિયા, આ બંગડીના 10 રૂપિયા, આ બંગડીના 10 રૂપિયા, આ બંગડી 10 રૂપિયા, બંગડી 10 રૂપિયા. જો આ બધી ગુરુવારેની ખરીદી. જુઓ. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણને રાધે રાધે. આજ તો 12 વાગે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અમે જઈએ છીએ, આજ ગુરુવાર છે તો ગુરુવારીમાં જઈએ છીએ. હું રુદ્રાને હારવાર લેતી જાઉં છું મારે હારે ગુરુવારીમાં. હથવારો એમ થાય કે હાલો કે રુદ્રાને લેતી જાઉં છું. મિતને કેમ કે એને ઓલી વખતે ગુરુવારીમાં લઈ ગઈ હતી ને, તો ત્યારે મને એ ઘરે જવું ઘરે જવું એવી રીતે જ કરતો હતો, એટલે એને હું નથી લેતી જતી મિતને. એ ત્યારે ઘરે જવું એમ જ કરતો હતો, મારે એને ક્યાંથી લેતી જાઉં? રોવા મળ્યો. હાલ રુદ્રા આપણે.
Hello mummy.
હે, હું દીકરો ગુરુવારીમાં એલા જાય છે. જુઓ, હે ગુરુવારે છે તેલ જ્યાં અહીંયા બધે 100 100 રૂપિયા.
આમાં આ લેણી હે?
આ બધી વસ્તુ 100 100 રૂપિયા. હાલ રુદ્રા, રુદ્રા હાલ. અહીંયા શું છે બધું? તોરણ. કેટલા કેટલા વાળા છે બેન? 100 રૂપિયા. હા હા હા, ગળદી તો જો, બહુ ગળદી છે. અવાજ આવતો હોય કે ન આવતો હોય ખબર નહીં, ગળદી બહુ છે ગુરુવારીમાં. હાય, જો બૂટ છોકરાઓના, નાના છોકરાના બૂટ, ચંપલ, બૂટ 150 વાળા. અહીંયા જો કટલેરી બધી અલગ અલગ કટલેરી. હવે જોતા જોતા હેલા જાય છે, શું હોય તો કઈ. હે ફટાકડા, ફટાકડા તો ન હોય, ડ્રેસ ને
ફટાકડા.
प्यारी समझ गई।
એવું છે જો બધું. ઉભો રે રુદ્ર. કવર છે ફ્રીજનું.
ઈ નહીં માં, ઓલી રેકડી.
છે ફટાકડા. હા, રેકડીમાં છે હો.
भाई साहब, ये किस लाइन में आ गए आप?
હા હા, આમ જો આ બધી વસ્તુ, કવર ફ્રીજના, અહીંયા તોરણ.
આ શું વસ્તુ છે? શું છે તો? શું છે આ તોરણનું? કેટલા કે? ઓહો, 150. વાહ, ઓલે બાજુ 100 100 રૂપિયામાં વેચાય હવે. તો એમાં ઠેક, બરોબર.
મારો ભાવ બહાર આખી માર્કેટ કરતા સસ્તો હોય છે. 180 દે બેયના.
આનું?
આનું હું હે? એમાં નથાલે 20 રૂપિયા કમાવા. આ એકનું હું હે? અલગ અલગ થાય છે. પણ કાંઈ વાંધો નહીં, તોરણ એવું છે ને બેન, 200 રૂપિયા દે તે વ્હાઈટ તોરણ નહીં મળે માર્કેટમાં.
બે હારો આ જોટા લાગે. આનું શું?
એના 20 રૂપિયા. આનું 20, મને 150 માં જ પોવાય. લાવો 150.
પલ્લી ગયા ગરમીના રુદ્ર. જો અહીંયા મોરલા ને એવું છે. ગુરુવારીમાં ગરદી થાય એટલે વાત પૂછોમાં એટલી ગરદી થાય છે. અહીંયા જો કેટલું અહીંયા શું છે? એવો. હા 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 હા. અહીંયા જો સેટ, મંગળસૂત્ર કેટલા કેટલા છે. આ 150 150 વાળી છે બધી વસ્તુ. જો 150 150. ફૂલ લે બા કહેતા હતા લેવાના ફૂલ. હું કે પૈસા એટલે બધા લઈને ના ખાવી ને એટલે નથી લેતી એમ. ગુલ્ફી લઈ લીધી છે. જો માવો મલાઈ. હે, આ બોલી અત્યાર સુધી બધું ફેલ ગયું. રુદ્રા, ઊભો રહેતો. હા, અહીં તડકે ઘડીક વાર અહીં ઊભો રહેવા દે. ચાલુ તો છે. કપ ને લેવા આવી અત્યારે કેટલી બધી છે જો. કપ ને રકાબી ને બધું છે અત્યારે. અહીંયા આવતો જો અત્યારે છે.
આ ઘરે ઓલા વાટકા બોતલ લેવા પડશે. હજી બે જણા ખાઈ ગયા.
હા, બસ લે, બોલું છું આખી લઈ લે. તો ગરમીના થાકી. આ કેટલા વાળા છે સેટ?
રૂપિયા 10 રૂપિયાની પાંગરની બેયમાં.
હાય, થાકી ગયા ગરમીના તડકાના. બધા ભરવા માંડ્યા હવે તો. વાગી ગયો તોય હજી ગરદી નથી મળતી. જો બધે હજી એમણામ છે. હા, ઘર ભેગા થઈ જાય. ઘરે જવું કે હજી આમ જવું છે? ઓલ કઈ આમ જાતા આવી ઓલી બાજુ કે આ જ છે કા સેલું? આમ હાલ હાલ જરીક આ બાજુ આવતો રે. હે, હું ખાવું? તને ગુલ્ફી ખવડાવી, હવે તારે ખાવું હું?
ખાવું ને લેવું.
હે,
ખાવું ને લેવું.
શું હવે તારે લેવું પણ? અત્યારે તો કે બધી આ બાજુ આપણે નથી જવું ભાઈ. હાલ, અહીંયા ફોન ગળી જાય તો. હાલ. હા, શું છે અહીંયા?
આનું શું હે? એક લઈ ગયા છે હો. વાયર નહીં કે?
મોટા છે.
ઈ કે 450.
રહી છે ગુરુવારે. હવે તો પછી બપોર પછી જો અત્યારે તો બધે ભરાવા માંડ્યું છે. હવે અહીંયા જો વાસણનો ઢગલા. કોણ આ બાજુ આવતો રે? તારે શું ખાવું? આ બાજુ ચક્કર મારી લઈને પછી વયા જઈએ હવે. સંપલ, કુર્તી, લેગીસ, અહીંયા ડ્રેસ. અહીંયા 100-100 રૂપિયા. ગુરુવારીમાંથી હવે ઘરે જવા નીકળી ગયા છીએ હું ને રુદ્રો. આમ જોજે ગાડી આવે. અહીંયા તો બધું મચ્છી ને એવું વેચાય. હાવ હવે ઘરે જઈએ છીએ. તો ઘરે આવી ગયા છીએ અને અમે ઘરે જો ખાઈ છે, ખાવાનું ચાલુ કરી દીધું મીતે.
અમે આ લીધું તો રસ્તામાં ખાવાનું.
હા, મીતે જો રુદ્રએ ખાવાનું લીધું હતું.
અમે શું લીધું?
અમે ગુરુવારીમાંથી વી આવ્યા છીએ અને આવીને ખાઈ લીધું, પી લીધું, વાસણ બાસણ ધોઈ નાખ્યા, કપડાં મશીનમાં ધોતા હતા એ તે બધા જો અહીંયા દોરીએ જુઓ, એ હવે દેખાણું. જો દોરીએ બધા સુકાઈ ગયા, હું સુકવવા રાખી દીધા. અને જો ગુરુવારીમાંથી હું લઈ આવી ને તમને બતાવું છું, બધી વસ્તુ લઈ આવી ને એ બતાવું.
આ બ્લાઉઝ લઈ આવી 150 રૂપિયાનો. આ 150નો આ બ્લાઉઝ લઈ આવી. આવું છે કંઈક. આ 150 રૂપિયાનું બ્લાઉઝ. પછી હા ને આ રુદ્રા હાટું આવી આવી ફોન લઈ આવી હું, 10 રૂપિયાની છે. જો આ 10 રૂપિયાની છે. પપ્પા માટે મોજા લઈ આવી, હાથ રૂમાલ. જો આ અને આ બે ને 50 રૂપિયાના બે, ને 30નો એક ને 50ના બે. જો આ બે 50ના બે લીધા સેટ, આવા ડોકિયા જેવા છે. આ 20 રૂપિયાનો, આના 20 રૂપિયા, આ એ 20 રૂપિયા, આ 10 રૂપિયા, આ બંગડીના 10 રૂપિયા, આ 10 રૂપિયાની બંગડી છે. જો આ બંગડીના 10 રૂપિયા, આ બંગડીના 10 રૂપિયા, આ બંગડી 10 રૂપિયા. જો આવી છે, કેવી છે બંગડી, 10 રૂપિયા. જો આવી છે. આ બધું ગુરુવારીમાંથી ખરીદી કરીને લઈ આવેલી છું આજે. જો આ ગુરુવારમાંથી સસ્તું સસ્તું. જોઈ લો બધું. તો જો આ બધું એટલું ગુરુવારીમાંથી લઈ આવી હતી. બધું સેટ ને એવું બધું 50 રૂપિયાનો ને એક 20 વાળા ને બે 50ના બે ને બંગડી 10 10 વાળી ને એવી બધું લઈ આવેલી હતી. હતું તો ઘણું, પણ પછી કંઈ એવું ગમતું નહોતું એટલે કાંઈ લીધું નહોતું. અને તમને તો આ વિડીયો અહીંયા સુધી જ તે. તો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બાય બાય. સરખું આવ્યું કે?